નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે રાત્રે બાર વાગ્યાથી માતા લક્ષ્મીના આશીર્વાદ બાર રાશિઓમાંથી આ ત્રણ રાશિના લોકોની લોટરી લાગશે, એટલે કે આ ત્રણ રાશિના લોકોના ધનવાન બનશે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી નેવું વર્ષ પછી આજના દિવસે દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જેમાં બાર રાશિઓમાંથી ત્રણ રાશિના લોકોનું નસીબ ચમકવાનું છે. મિત્રો, આ ત્રણ રાશિના લોકોની આજના દિવસથી લોટરી લાગવાની છે. આ ત્રણ રાશિના લોકો ધનવાન થવાના છે. સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી આજના દિવસથી આ ત્રણ રાશિના લોકોના ઘરે પધારવાના છે, જેનાથી આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર થવાના છે. હવે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે, જેનાથી આ ત્રણ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ ત્રણ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમની મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે? આ ત્રણ રાશિના લોકો આ દિવસે ધનવાન થવાના છે. એવું કહીએ કે હવે આ ત્રણ રાશિના લોકોને ધનવાન થવાથી, કરોડપતિ બનવાથી સ્વયં વિધાતા પણ હવે તેમને રોકી શકશે નહીં. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે જ ત્રણ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆત શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. આ વિડીયોને બિલકુલ મિસ ન કરો, કારણ કે આ વિડીયો આ ત્રણ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. વિડીયો શરૂ કરીએ એ સૌ પહેલાં અમે તમને વિનંતી કરીએ છીએ કે મહાલક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને હમણાં જ એક લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી અવશ્ય લખો, જેથી તમને મહાલક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે અને આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ચૈત્ર માસ અત્યંત મહત્વપૂર્ણ માસ છે. ધર્મગ્રંથમાં ચૈત્ર માસમાં કરવામાં આવતા પવિત્ર સ્નાન અને તપ તપની મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. માન્યતાઓ અનુસાર ચૈત્ર માસનો દરેક દિવસ દાન, પુણ્ય જેવી પ્રવૃત્તિઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. સાથે આ માસને અંતિમ અને સર્વોત્તમ માસ માનવામાં આવે છે. આ માસમાં ભક્તો પ્રયાગ સ્થિત ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ સ્થાન ત્રિવેણી પર પવિત્ર સ્નાન, દાન દક્ષિણા, ગૌદાન અને હવન જેવા ધાર્મિક અનુષ્ઠાનો કરે છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે આ ચૈત્ર મહિનામાં સવારે સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરો, ત્યારબાદ માતા લક્ષ્મીને હળદરનું તિલક લગાવો અને તેમને ધૂપ દીપ બતાવો અને તેમજ થોડા રૂપિયા પણ હળદર લગાવીને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો અને પછી બીજા દિવસે તેને તમારા ઘરની તિજોરીમાં રાખો. આ ઉપાય કરવાથી ઘરમાં આર્થિક સમસ્યાઓ ઊભી થતી નથી. મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ કે ચૈત્ર મહિનામાં દરરોજ ઘણા ભક્તો સવારે ગંગા અથવા યમુના નદીમાં સ્નાન કરે છે. માન્યતાઓ અનુસાર આ સમયગાળામાં કરવામાં આવેલા દાન પુણ્ય જેવા ધાર્મિક કાર્યો ખૂબ જ ઝડપથી ફળ આપે છે. તેથી આ પવિત્ર સમયગાળામાં ભક્તો યથાશક્તિ દાન પુણ્ય જેવા દાન પુણ્ય જેવા કાર્ય કરે છે. આ ચૈત્ર મહિનામાં ભક્તો એક મહિના સુધી પ્રાયશ્ચિત ગંગા કિનારે રહે છે, જેને કલ્પવાસ કહેવામાં આવે છે. તો મિત્રો, હવે વાત કરીએ કે ત્રણ રાશિના લોકો વિશે જે આજના દિવસે મહાલક્ષ્મીના દુર્લભ મહાશુભ સંયોગ બનો સહયોગ બનવાથી તેમની લોટરી લાગવાની છે, કરોડપતિ બનવાના છે. આ રાશિના લોકો એવું કહી શકે કે સ્વયં વિધાતા પણ તેમને આજના દિવસે ધનવાન બનવાથી રોકી શકશે નહીં. તો ચાલો શરૂ કરીએ કઈ છે તે ભાગ્યશાળી રાશિઓ જેના પર માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથે ધનની વર્ષા કરવાના છે. તો ચાલો શરૂ કરીએ મિત્રો, જેમ તમે બધા જાણો છો કે માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મશાસ્ત્રો અને પુરાણોમાં વર્ણન કરવામાં આવ્યું છે કે જો કોઈ પણ ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેનો તેના ઘરે ક્યારેય ધન અને વૈભવની કમી રહેતી નથી. પરંતુ શું તમે આ વાતથી પરિચિત છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી માતા લક્ષ્મી એક જગ્યાએ ટકીને ટકીને રહી શકતી નથી. આ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધિત ઉતાર-ચઢાવ હંમેશા આવતા રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો ઘણા પ્રકારના ઉપયોગ ઉપાયો પણ કરે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો ઘણા પ્રકારના ઉપાયો કરે છે, જેથી માતા લક્ષ્મી ખુશ થઈને વ્યક્તિને ધનવાન બનાવે છે.
મિત્રો, આજના સમયમાં મનુષ્યને ઘણી પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેનું સૌથી પહેલું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત મનુષ્યના જીવનમાં આવા ઉતાર-ચઢાવ ગ્રહોની ચાલથી પણ સતત થતા રહે છે. તેથી મનુષ્ય હંમેશા ભવિષ્યને લઈને ખૂબ જ ઉત્સુક રહે છે. આ જ ક્રમમાં આ વખતે વિશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે અને તેમના પર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે જેમ કે અમે જણાવ્યું કે મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ જ મોટું મહત્વ હોય છે. તેથી ચાલથી આપણા સામાન્ય જીવન પર સીધી અસર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ લાવે તો ક્યારેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. આ જ ક્રમમાં આ વખતે આ મહાસંયોગથી મહાલક્ષ્મી રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. એવું કહીએ કે આ ત્રણ રાશિના લોકોની હવે લોટરી લાગવાની છે. મિત્રો, આવો સંયોગ જીવનમાં ક્યારે જ આવે છે જેનાથી મહાલક્ષ્મી હવે ત્રણ રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. મિત્રો, હવે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. જે રાશિઓ જે આ ત્રણ રાશિઓ પર માતા લક્ષ્મી વિશેષ કૃપા થવાની છે તેમાં પહેલી રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં જબરજસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ કારણે જ સંયોગ ક્યારે જ બને છે જેના કારણે માતા લક્ષ્મીની કૃપાથી તમારો સમય ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. આ સંયોગ ક્યારે જ બને છે ક્યારેક બને છે જેના કારણે માતા લક્ષ્મીની કૃપાથી તમારો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. તમે ટૂંક સમયમાં એવી વ્યક્તિ સાથે મુલાકાત કરશો જે તમારા જીવનની દશા સંપૂર્ણ રીતે બદલી નાખશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. તમારા નસીબમાં મહાલક્ષ્મીની કૃપા એવો બદલાવ લાવશે કે તમને હવે દરેક જગ્યાએથી ફાયદો જ ફાયદો જ મળશે. તમને વેપારમાં ભરપૂર લાભ મળવાનો છે. જે લોકો વેપાર કરે છે તેમને તેમનો વેપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો પ્રગતિ કરશે. તમને દરેક રીતે હવે લાભ જ લાભ જ મળશે. સાથે સાથે જ લોકો નોકરી કરે છે અથવા નોકરીની શોધમાં છે તેમની મનચાહી ઈચ્છા પૂર્ણ થશે. તેમને મનચાહી નોકરી મળશે અને પ્રગતિની સાથે પ્રમોશન અને પગાર વધવાના યોગ પણ છે. મેષ રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળવાના છે. સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને મહાલક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનો સુખ પણ મળવાનો છે.
એમ કહેવું ખોટું નથી કે મહાલક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકો હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હવે તમારા જીવનમાં મોટો બદલાવ થવાનો છે. મહાલક્ષ્મીની સ્વયં તમારી ઝોળી ખુશીઓથી ભરવાના છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હવે પછીની મિત્રો રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિના લોકો માટે આવનારો સમય અત્યંત શુભ અને ભાગ્યશાળી રહેવાનો છે. તમારી કુંડળીમાં મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જે તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિના નવા માર્ગો ખોલશે. આ સંયોગ ક્યારેક જ બને છે અને જ્યારે આવું થાય છે ત્યારે જીવનમાં મોટો બદલાવ આવે છે. મીન રાશિના જાતકોને આ વિશેષ સમયમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેનાથી તમારું જીવન પ્રગતિના નવા માર્ગો પર આગળ વધશે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે. વેપારમાં સ્થિરતા અને વૃદ્ધિ જોવા મળશે. તમારી મહેનતનું ફળ મળવાનું છે અને આવનારા સમયમાં તમારો વેપાર ઝડપથી પ્રગતિ કરશે. જે લોકો લાંબા સમયથી આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમના માટે આ સમય એક નવી શરૂઆત લઈને આવશે. હવે તમને તમે જોશો કે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને દરેક દિશામાંથી તમને લાભ પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરે છે અથવા નવી નોકરીની શોધમાં છે તેમના માટે પણ આ સમય અત્યંત અનુકૂળ રહેશે. તમને મનચાહી નોકરી મળશે અને જો તમે પહેલેથી કામ કરી રહ્યા છો તો પ્રમોશન, પગાર વધારો અને પ્રગતિના સારા અવસરો મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી મહેનતનું મહેનતનું સન્માન થશે અને તમારી સ્થિતિમાં સકારાત્મક બદલાવ આવશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર મીન રાશિના જાતકો માટે પણ આ સમય શુભ રહેશે. માતા લક્ષ્મીનો આશીર્વાદ તેમના જીવનમાં સંતાન સુખ લાવશે. એકંદરે મીન રાશિના લોકો માટે આવનારો સમય ખુશી, સમૃદ્ધિ અને સંતુષ્ટિથી ભરપૂર રહેશે. આ સમયમાં તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવવાની શરૂઆત થશે અને તમારી મુશ્કેલીઓ ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. હવે મિત્રો, હવે પછીની રાશિ આવે છે એ મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા પર માતા લક્ષ્મીની અપાર કૃપા દ્રષ્ટિ રહેશે, જેના કારણે તમારા જીવનમાં ધન સંબંધિત તમામ પરેશાનીઓ દૂર થશે. તમને તમારા કાર્યમાં કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. તમારા માતા લક્ષ્મીની કૃપાથી ધન ધન કમાવ કમાવનારા માર્ગમાં આવતી અડચણો દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં ચારે બાજુથી પૈસાનો પ્રવાહ થશે. આવકના નવા સ્ત્રોત હશે. નોકરી કરતા લોકોની આવકમાં વૃદ્ધિ થવાની પૂરી સંભાવના છે. વેપારમાં અચાનક ધનના લાભ યોગ બની રહ્યા છે. વાસ્તવિક ધન લાભ મિથુન રાશિના લોકોને થઈ શકે છે અને ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા પર બની રહી છે. મિત્રો, હવે આગલી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેનાથી તમને ખૂબ જ આર્થિક લાભ થશે. સાથે જ પહેલાં કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન હવે બધા લોકો જોશે. તુલા રાશિના લોકો, હવે તમે જુઓ કે તમારા જીવનમાં મોટો બદલાવ થઈ રહ્યો છે. આ મિત્રો, માતા લક્ષ્મી તમારા જીવનમાં હવે એવો બદલાવ લાવવાના છે જેની તમને ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તમારા જીવનમાં હવે ખુશીઓ આવવાની છે. આ મિત્રો, તમારો વ્યવહાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો પ્રગતિ કરશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. મિત્રો, તમને મિત્રો તમને મિત્રોનો પૂરો સહયોગ મળશે. લક્ષ્મી યોગના કારણે જબરજસ્ત કમાણી થશે. હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ તુલા રાશિના લોકોને મળવાના છે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે યોજના તેમની અવશ્ય સફળ થશે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનો સુખ મળવાનો છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નથી કે તુલા રાશિના લોકો હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએ લાભ જ મળશે. નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશન અને પગાર વધવાના યોગ છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને પણ મનચાહી નોકરી મળવાની છે. એમ કહેવું ખોટું નથી કે તુલા રાશિના લોકો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. સમય હવે સંપૂર્ણ તમારી તરફેણમાં રહેશે. હવે પછીની રાશિ આવે છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાના છે. આ મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભની પ્રગતિ થવાની, ધન સંબંધિત અનેક પ્રકારના લાભ અને મળવાના છે. ધન પ્રાપ્તિના અનેક અવસરો કન્યા રાશિના લોકોને હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી મળવાના છે. માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારવાના છે. તમારી ઝોળી હવે ખુશીઓથી ભરવાની છે, જે ટૂંક સમયમાં તમે બધી મુશ્કેલીઓનો સામનો કરી સામનો કરી શકો છો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબર મળવાની છે. કન્યા રાશિના લોકો, એમ કહેવું ખોટું નથી કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મહાલક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવાના છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હવે પછીની મિત્રો ભાગ્યશાળી રાશિ આવે છે, એ રાશિ છે મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે તમે જે પણ કાર્યમાં સફળતા મેળવવા ઈચ્છો છો તે કાર્ય તમારા માટે સફળ થશે. વર્ષોથી અટકેલા તમારા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પણ પાછા મળવાની પૂરી સંભાવના છે. તમે તમારા તમારા તમામ દેવામાંથી મુક્તિ મેળવવામાં પણ સફળ રહેશો. તમે જે પ્રયાસો કર્યા છે તે સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. સાથે જ માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અચાનક ધન લાભ થશે અને તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સાથે જ મકર રાશિના લોકો, તમારા પર માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહેશે. જો કે આ રાશિના લોકોએ પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું સંયમ રાખવું તે તમારા માટે સારું રહેશે. હવે પછીની મિત્રો રાશિ ભાગ્યશાળી રાશિ આવે છે, એ છે કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી હવે તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. તમારા પર માતા લક્ષ્મીની જબરજસ્ત કૃપા બની રહી છે, જે જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસા વધશે. વધુ ધન લાભ હવે તમને થવાનો છે. કુંભ રાશિના લોકોને કુંભ રાશિના લોકો, તમે ટૂંક સમયમાં કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા ઘર પરિવારમાં શાંતિ રહેશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળવાનો છે. તેમના વેપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો પ્રગતિ કરશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોતા હતા તેમનું તે સપનું ટૂંક સમયમાં પૂર્ણ થશે.
મહાલક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ ખૂબ જ સરળ રીતે થવાના છે. વર્ષોથી અટકેલા તમારા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો, તમને હવે દરેક જગ્યાએથી લાભ મળવાનો છે. માતા લક્ષ્મીની જબરજસ્ત કૃપા તમારા પર બની રહી છે. એવું કહીએ કે તમારી ટૂંક સમયમાં હવે લોટરી લાગવાની છે. કુંભ રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અનેક પ્રકારના ધન લાભ પ્રાપ્તિના યોગ છે અને તમારા જીવનમાં હવે મોટો બદલાવ અથવા બદલાવ થવાનો છે, જેનાથી તમારી ખુશીઓનો ઠેકાણું નહીં રહે અને તમારું જીવન બદલાઈ જશે. હવે પછીની મિત્રો ભાગ્યશાળી રાશિ આવે છે, એ રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ સમયમાં જબરજસ્ત સંયોગ બની રહ્યો છે, જેના કારણે તમારા માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ સમય તમારી મુલાકાત કોઈ એવી વ્યક્તિ સાથે થઈ શકે છે જે તમારા જીવનની દશા જ બદલી નાખશે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે અને જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. માતા લક્ષ્મી તમારા પર સૌથી વધુ મહેનત રહેવા મહેરબાન રહેવાના છે. તમારા નસીબમાં હવે એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી લાભ જ મળશે. સાથે જ વિદેશ જઈને તમે કોઈ વ્યવસાય કરી શકો છો કે અભ્યાસ કરી શકો છો, એટલે કે તમે જે સપનું જોયું છે વિદેશ જવાનું તે પૂર્ણ થઈ શકે છે, કારણ કે આ સમયમાં સિંહ રાશિના લોકો તમારું નસીબ તમને પૂરો સાથ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારી કુંડળીમાં જબરજસ્ત યોગ બની રહ્યો છે, જેનાથી તમને માતા લક્ષ્મીની કૃપાની કૃપાથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી મળશે. હવે મિત્રો ભાગ્યશાળી જે આ રાશિ આવે છે એ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સૌથી વધુ રહેલી છે. આ સમય હવે તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થવાનો છે. આ મિત્રો તમને જાતે જ તમારા જીવનમાં મોટો બદલાવ જોશો. વ્યવસાયમાં સાથે જોડાયેલા લોકોને કોઈ અત્યંત લાભદાયક ડીલ થશે. નવી યોજનાઓ લાગુ કરવા માટે સમય ખૂબ જ શુભ છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને આ તમારા વ્યક્તિત્વને વધુ ભાગ્યશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. તમારા કામમાં પ્રશંસા મળશે, સમાજમાં માન સન્માન વધશે, પરિવારમાં ખુશીઓનો અવસર આવશે, તમને માનસિક શાંતિનો અનુભવ થશે. તમારા માટે આવો ભાગ્યશાળી સમય રહેશે હશે. જ્યારે તમે જ્યારે તમને લાગે છે કે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ રહી છે. તેઓ આ તેઓ આ આનંદને તમે અનુભવો અને આગળ વધો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કામ હવે પૂર્ણ થશે. સાથે જ તમને સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે. જે લોકો વિદેશમાં જઈને નોકરી કરવાનું કે અભ્યાસ કરવાનું સપનું જોતા હતા તેમનું તે સપનું ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. તમારા માટે નવું વાહન કે મકાન ખરીદવાના પણ યોગ છે. ચારે બાજુથી વૃષભ રાશિના લોકો હવે તમને લાભ જ લાભ મળવાનો છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા પર ખાસ રૂપે બની માતા લક્ષ્મીની કૃપા તમારા પર ખાસ રૂપે બની રહી છે. સમયનો લાભ લો, સમયને હાથમાંથી જવા ના દો. હવે મિત્રો, જે રાશિ છેલ્લી રાશિ આવે છે એ રાશિ છે તે ભાગ્યશાળી કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે સમય અત્યંત શુભ અને મહત્વપૂર્ણ રહેવાનો છે. હવે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં એક નવો વળાંક લાવવાનો છે. કર્ક રાશિના લોકોને ધન સંબંધિત ઘણા લાભ મળવાના છે અને આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. તમારા પ્રયાસોનું ફળ હવે સામે આવવાનું છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી ઝોળી ખુશીઓથી ભરાવાની છે. કર્ક રાશિના જાતકોને આ સમયે ઘણા નવા અવસરો મળશે, જેનાથી તમને ધન લાભ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. જો તમે કોઈ વેપારમાં છો તો તમને વેપારમાં બમ્પર નફો થવાનો બમ્પર નફો મળવાના સંકેત છે. જૂના વ્યવસાયમાં તેજી આવશે અને નવા પ્રોજેક્ટ દ્વારા સાચી આવક થશે સારી આવક થશે. સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબર મળવાની છે. પ્રમોશન કે નવા પદની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં વરસવાના કારણે હવે તમારા માર્ગમાં આવતી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. કોઈ પણ પ્રકારની અડચણો કે પરેશાનીઓ સમાપ્ત થશે અને સફળતા તમારા કદમ ચૂમશે. તમારો આત્મવિશ્વાસ પણ મજબૂત થશે અને તમે કોઈ પણ પડકારનો સામનો પૂરી તાકાતથી કરી શકશો. કર્ક રાશિના જાતકો માટે આ સમય પોતાના સપનાઓને સંપૂર્ણ કરવાનો છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જીવનની બધી મુશ્કેલીઓ હવે સરળ થઈ જશે. તમે જે પણ કામમાં હાથ નાખશો તેમાં સફળતાની સંભાવના રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.